જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ સૌનું આવો વૈષ્ણવી સત્સંગમાં સ્વાગત છે. તો આજના આ ખાસ વિડીયોમાં આપણે વાત કરીશું પિતૃપક્ષના ચમત્કારિક ઉપાયો વિશે. સૌપ્રથમ પિતૃપક્ષ એટલે શું? તો પોતાના પૂર્વજોને યાદ કરવાનો સમય, તેમને શ્રદ્ધાંજલિ આપવાનો પવિત્ર અવસર. માન્યતા છે કે આ દિવસોમાં આપના પિતૃઓ આપના ઘર નજીક આવે છે અને આપને આશીર્વાદ આપે છે. તો ચાલો આજે આપણે જાણીશું અજબ ગજબ ઉપાયો જે પિતૃઓને પ્રસન્ન કરે છે, પિતૃદોષ દૂર કરે છે અને જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ લાવે છે. તો સૌથી પહેલો ઉપાય છે તિલજલ અર્પણ. તો દરરોજ સવારે પૂર્વ દિશા તરફ મોં કરીને તાંબાના લોટામાં પાણી, કાળા તલ, થોડું દૂધ, ચોખા એટલે કે અક્ષત નાખીને ઓમ પિતૃભ્ય સ્વધા નમઃ મંત્ર બોલતા જળ અર્પણ કરવું. આ ઉપાયથી પિતૃઓને આત્માને શાંતિ મળે છે. પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે એક રાજાએ પિતૃઓને તિલજલ અર્પણ કર્યું અને તેના અટકેલા રાજકાર્યો સરળતાથી પૂર્ણ થયા હતા. મિત્રો, હવે આપણે ઉપાય બીજો, કાગને ભોજન કરાવવું, એટલે કે કાગડાને ખોરાક આપવો પિતૃતૃપ્તિ માટેનું અગત્યનું છે. ખાસ કરીને ખીર, ભાત કે ઘી ચપાટી આપશો, કારણ કે માન્યતા છે કે કાગડા યમદૂતના દૂત છે. તેઓ મારફતે પિતૃઓ ભોજન સ્વીકાર કરે છે. પ્રકૃતિમાં કાગડો સંતુલન જાળવે છે, તેને ખવડાવવાથી પર્યાવરણને પણ ફાયદો થાય છે. મિત્રો, ઉપાય ત્રીજો, ગરીબ અને બ્રાહ્મણોને દાન. તો ગરીબ અને બ્રાહ્મણોને ખીર, તલ, ઘી, દૂધ, ચોખા, વસ્ત્રો, છત્રી, ચપ્પલ દાન કરવું શુભ ગણાય છે. ખાસ કરીને સફેદ વસ્તુઓ દાન પિતૃશાંતિ માટે ઉત્તમ છે. મહાભારતમાં કર્ણએ જીવનભર દાન કર્યું, પરંતુ ભોજનનું દાન ન કર્યું હતું. મૃત્યુ પછી તેમને ખવડાવવા માટે માત્ર સોનું જ મળતું હતું. પિતૃપક્ષમાં ભગવાન કૃષ્ણએ તેને પૃથ્વી પર પાછા મોકલ્યા અને તેણે ભોજન દાન કર્યું. ત્યારબાદ તેને સ્વર્ગમાં ભોજન મળવા લાગ્યું.
તો મિત્રો, ઉપાય ચોથો, તુલસી પાસે દીવો પ્રગટાવવો. દરરોજ સાંજે તુલસી પાસે દીવો ઘીનો પ્રગટાવવો જોઈએ. દીવા સાથે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્ર પણ સાથે બોલવો જોઈએ. આ ઉપાયથી પિતૃઓને પ્રકાશ મળે છે અને ઘરમાં નકારાત્મક ઉર્જા દૂર થાય છે. ઉપાય પાંચમો, મંત્ર જાપ અને શાસ્ત્ર પાઠન. એટલે કે રોજ 108 વખત ઓમ પિતૃભ્ય સ્વધા નમઃ મંત્રનો જાપ કરવો. ભગવદ્ ગીતા, વિષ્ણુ સહસ્ત્રનામ કે રામ રક્ષા સ્તોત્ર પાઠનું પઠન કરવું. આ ઉપાયથી પિતૃ આત્માને મોક્ષ પ્રાપ્ત થાય છે અને કુળમાં સુખ સમૃદ્ધિ આવે છે. ઉપાય છઠ્ઠો, નદી કે કૂવામાં તિલ અર્પણ. એટલે કે નદીમાં કાળા તલ, દૂધ અને અક્ષત અર્પણ કરો. આ ઉપાય પિતૃ ઋણમાંથી મુક્તિ આપે છે. સ્કંદ પુરાણ અનુસાર એક વ્યક્તિએ કૂવામાં તિલ અર્પણ કર્યા પછી તેને પિતૃ સ્વપ્નમાં આવ્યા અને કહ્યું, અમને શાંતિ મળી છે. ઉપાય સાતમો, શાકાહાર પાલન અને સાત્વિક જીવન. પિતૃપક્ષ દરમિયાન માંસ, દારૂ, કાંદા, લસણ ત્યજી દેવા જોઈએ. સાત્વિક ભોજન, બ્રહ્મચર્ય અને સત્ય પાલન પિતૃઓને પ્રસન્ન કરે છે. આ ઉપાય ઘરમાં સકારાત્મક ઉર્જા વધારશે. તેમજ ઘરમાં પિતૃઓના ફોટા સામે સફેદ ફૂલ ચડાવવો. પીપળા વૃક્ષની નીચે દૂધ ચડાવીને 7 ફેરા કરો. દરરોજ ગાયને તાજી રોટલી ખવડાવો. મિત્રો, પિતૃપક્ષ એટલે માત્ર વિધિ નહીં, પરંતુ આપણા પૂર્વજોને યાદ કરવાનો, તેને શ્રદ્ધાથી શ્રાદ્ધ અર્પણ કરવાનો પવિત્ર સમય છે. આ ઉપાયો કરવાથી પિતૃ આશીર્વાદ આપે છે, કુળમાં શાંતિ આવે છે અને અટકેલા કાર્ય પણ સરળતાથી પૂર્ણ થાય છે. તો તમે પણ આ પિતૃપક્ષમાં આ ઉપાય જરૂર અજમાવજો અને પિતૃઓને પ્રસન્ન કરજો. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરી દેજો અને આવા જ વિડીયો સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે આ ચેનલમાં પિતૃઓને પ્રસન્ન કરવા માટે તેમજ પિતૃની તૃપ્તિ માટે કર્ણ જે દાનવીર હોવા છતાં તેણે આખી જિંદગી દાન કર્યું હતું પણ ભોજન ના કરાવ્યું હતું, જેથી તેને સ્વર્ગલોકમાંથી પણ પાછું પૃથ્વી પર આવીને પિતૃઓને તૃપ્તિ કરવી પડી હતી. તેની કથા પણ આ ચેનલમાં તમને મળી જશે. સાથે સાથે બીજી કથા જે ભાગીરથી રાજાની છે, જેણે પોતાના પૂર્વજોને મોક્ષ અપાવવા અને તેમની આત્માને શાંતિ અપાવવા માટે ઘોર તપસ્યા કરીને ગંગાજી અને શિવજીને પ્રસન્ન કર્યા હતા. બંનેને પ્રસન્ન કરીને ગંગાજીને પૃથ્વી પર ઉતાર્યા હતા અને ગંગાજીના વહેવાથી પૃથ્વી પર જ્યાં જ્યાં તેમના પૂર્વજોની રાખ પડી હતી તેના પર ગંગાજીના વહેવાથી તેમની આત્માને શાંતિ અને મોક્ષ મળ્યો હતો. તો તેની પણ કથા આ ચેનલમાં તમને મળી જશે. આ બંને કથાઓ સાંભળવા માત્રથી પણ પિતૃઓ પ્રસન્ન થાય છે અને સદાય તમારા પર પિતૃઓનું આશીર્વાદ બન્યા રહે છે. તો મિત્રો, જલ્દીથી આ ભાદરવા પક્ષના પિતૃપક્ષમાં કથાઓનું શ્રવણ કરો, ભાગીરથી રાજા અને દાનવીર કર્ણની. તો મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરી દેજો અને આવા જ વિડીયો સાંભળવા માટે ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે નોટિફિકેશન બેલ પણ દબાવી દેજો. અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. કમેન્ટમાં આજે આપણે પિતૃપક્ષ ચાલતો હોવાથી પિતૃદેવનો મંત્ર લખવાનો છે, ઓમ સર્વ પિતૃદેવોભ્યો નમઃ. તો કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. ધન્યવાદ.